વૈષ્ણવનો પ્રશ્ન છે, મધ્યના શૃંગાર એટલે શું? તો એ ચર્ચા પણ કાલે થઈ હતી. ચાર પ્રકાર છે: હલકા, મધ્યના, ભારી અને દ્વેરા. નિત્યમાં જે આછો શૃંગાર ધરે, ગાદી પર એક હાર બે માળા, અને શ્રીખંડમાં પણ જે એને હલકો શૃંગાર કહેવાય. મધ્યના શૃંગારમાં બત્તીના શૃંગાર થાય. ઉષ્ણકાલમાં બત્તી પર 4 કે 5 માળા ધરે અને બાકી નિત્યના દરેક મધ્યના શૃંગારમાં ઓછામાં ઓછી 7 માળા બત્તી પર ધરે અથવા તો અવકાશ પ્રમાણે એ મધ્યના શૃંગાર. ભારી શૃંગાર જેમાં જોઈ, કલી, વલભી, કસ્તુરી, ચંદ્રાર વધારે ગાદી પર ક્રમ ધરે અને દ્વેરા શૃંગારમાં બધા જ રંગના હારમાળા ઠાકોરજી શ્રીઅંગ પર ધારણ કરે. કાચરીના શૃંગાર એટલું છે એ પણ તમને દર્શન કરાવે કે જ્યારે ઠાકોરજી મુકુટના શૃંગાર હોય તો મુકુટની સાથે વસ્ત્રમાં ઠાકોરજી કાચની ધરે. ચિત્રજીના સ્વરૂપમાં તમને ગોળ કાચરીનો ક્રમ ત્યારે જ બતાવ્યો હતો કે બે ઝાલરવાળો ઘેરદાર વસ્ત્ર હોય એને કાચની કહેવામાં આવે છે. આપણે ઠાકોરજીની સેવા કરતા હોઈએ, ઘરમાં બધા જ સેવા કરતા હોય તો રોજ કોઈ એક વ્યક્તિએ જ પોડાડવા કે અલગ અલગ વ્યક્તિ પોડાડી શકે. તો વાસ્તવમાં બ્રહ્મ સંબંધ આપણે બધા સેવાના અધિકાર માટે લઈએ છીએ. તો સાથે હળી મળીને આખો પરિવાર સેવા કરે તો એમાં તો આનંદની વાત જ ક્યાં કરવી. આખો પરિવાર જ જો સન્મુખ રહીને સાથે મળીને સેવા કરે તો એ તો ભાગ્યશાળી કહેવાય. તો કોઈ પણ વ્યક્તિ ઘરનો કોઈ પણ સેવાનો ક્રમ પહોંચી શકે છે, એમાં કોઈ બાધ નથી. બંડી કેવી રીતે ધરાય? તો ઠાકોરજીને જે ચિત્રજીમાં એક ક્રમ બતાવ્યો, ઠાડા સ્વરૂપમાં તમને બતાવશું કે ચોલી જ હોય પણ એની બાજુમાં તની હોય, તની ધરે એને ઠાકોરજીની બંડી કહેવાય. દૂધઘરમાં ઇકેરો સાજ એટલે શું? આ પુસ્તકમાંથી ક્રમ વૈષ્ણવે લીધો છે. ઇકેરો સાજ એટલે ઉત્સવના દિવસે અલગથી દૂધઘરના પ્રકારમાં દૂધ, દહીં, બાસુંદી, શ્રીખંડ, પેડા, બરફી, દૂધઘરની બધી ચાલની મેવા, સૂકા મેવા, લીલા મેવા, એ બધો પ્રકાર ધરે ત્યારે એને દૂધઘરનો ઇકેરો સાજ કહેવાય. સાહેલીના ફૂલ ધરાય વૈષ્ણવે પૂછ્યું, આ જેટલા પણ સુગંધી ફૂલ છે એ દરેક સુગંધી ફૂલ ઋતુ અનુસાર જે આવે એ બધા જ પુષ્પની માલા ઠાકોરજી અંગીકાર કરે. ઘરના એક જ વ્યક્તિને સૂતક લાગેલું હોય તો શું કરવું? બહુ સારો પ્રશ્ન છે. કોઈ પણ વ્યક્તિનો જન્મ થયો હોય કે મરણ થયું હોય, જ્યાં સુધી તમે એ વ્યક્તિનું નામ ન સાંભળો કે ફલાણો વ્યક્તિ ચાલી ગયો, ત્યાં સુધી એને સૂતક ના લાગે.
ઘરમાં કે કુટુંબમાં કોઈ ચાલ્યું ગયું, કોણ ગયું હોય તો ખબર જ નથી, તો તમે કોનું સૂતક પાડો? ઘણીવાર એવું થાય, ઘરના એક જ વ્યક્તિને ખબર છે તો એણે બીજા કોઈને ખરેખર ના કહેવું જોઈએ. જે વ્યક્તિને સૂતક લાગ્યું હોય થોડા દિવસ બીજા પરિવારના કોઈ સૂતકી ન કરે અથવા તો ઘરમાં એણે એકલા અલગથી રહેવું જોઈએ કે જેનાથી પરિવારના બીજા વૈષ્ણવની સેવા ન છૂટે અને એ લોકો વિમુખ ના થાય. જ્યારે બીજાને ખબર પડી જાય કે કયો વ્યક્તિ ચાલ્યો ગયો છે પછી એને સૂતક પાડવું પડે. કે જેટલા વ્યક્તિ ઘરમાં સાંભળે ને પાકી ખબર પડે કે અમુક વ્યક્તિનું મરણ થયું છે એટલા વ્યક્તિને સૂતક લાગે, બધાએ પાડવાની જરૂર નથી. એક વ્યક્તિને સૂતક લાગ્યું અને બીજાને ના ખબર હોય તો કારણ વગર સૂતક પાડીને ઠાકોરજીથી વિમુખ થવાની જરૂર નથી. તો આપણે આગ્રહ પણ એ રાખવો જોઈએ કે જેમના ઘરમાં સેવા બિરાજતી હોય તો કોઈ પણ બીજા લોકો એવા પરિવારમાં જાણી જોઈને વૈષ્ણવને છોડાવવાની કોશિશ ના કરવી. ઘણીવાર એવું થાય, અમેરિકામાં, લંડનમાં, દુનિયાના કોઈ દેશમાં ક્યાંય બહારગામમાં એવું થયું હોય, જાણી જોઈને ફોન કરીને બધાને આમ હરખ પદોડા લોકો હોય, આમ જાણી જોઈને ફોન કરીને કહી દે કે આમ આમ થયો છે, એટલે પેલા બિચારા સેવાથી છોવાઈ જાય. અને બીજું વૈષ્ણવે ખાસ એ વિવેક રાખવો, ક્યારે કોઈ પણ વલ્લભકુલ આચાર્ય બાળકોના ઘરમાં કોઈ પણ શુભ અશુભ પ્રસંગ આવે તો ક્યારે પણ તમારે ગ્રુપમાં મેસેજ ના મોકલવા અને ફોન કરીને પણ હરખ પદોડા થઈને શોક કે વધાઈ વ્યક્ત ના કરવા. અમારા લોકોના કોની સાથેના કેવા વ્યવહાર છે, કેટલા દિવસ લગે અમારા ઉપાધ્યાયજીને ખબર હોય કે સમય પ્રમાણે અમને સૂચના આપે. ભાઈ કોઈ ગામમાં હોઈએ અને ના પહોંચી શકવાનું તો કારણ વગર છોવાઈ જવાને ઠાકોરજીની સેવાથી અમારે વિમુખ થવું પડે. ઘણા વૈષ્ણવોની ટેવ હોય કે જેવા સમાચાર મળ્યા નહીં ને વોટ્સએપમાં મૂક્યા નહીં ગ્રુપમાં. આવા હરખ પદોડા થવાની ક્યારે પણ આપણે જરૂર ના હોવી જોઈએ. જે ગ્રુપમાં વલ્લભકુલના બાળકો છે અથવા તો બીજા અન્ય વૈષ્ણવ પણ છે કે જે સૂતક વર્ધીથી છોવાઈ જતા હોય તો કારણ વગર એવી ચેષ્ટા વૈષ્ણવે ના કરવી જોઈએ. તમને બહુ શોખ હોય વધારે પડતો તો વ્યક્તિગત ફોન કરીને કહો, હા, સામેવાળાનો રિસ્પોન્સ મળી જશે તમને કે રાજી થયો કે દુઃખી થયો. પણ ગ્રુપમાં મેસેજ મૂકવાની ચેષ્ટા ના કરો. રજસ્વલા સ્ત્રીઓએ તો સખડી પ્રસાદ લઈ શકાય કે નહીં? તો પ્રાચીન સમયમાં અમે જોયું છે કે અમારા ઘરમાં પણ અમારા વહુ બેટીઓ માસિક દિવસમાં ઠાકોરજીનો પ્રસાદ ન લઈ શકે, કેમ કે જેમ સૂતકમાં પાલન કરવાનું હોય એ જ પ્રકારે 3 દિવસ માસિકમાં પાલન કરવાનું હોય, ચોથા દિવસે મહાપ્રસાદ લઈ શકાય. જન્માષ્ટમીમાં શૃંગાર સહિત કઈ રીતે પોડે? તો જન્માષ્ટમીમાં ગાદીના શૃંગાર બધા એમને એમ રહે ઠાકોરજીના, અને એના પર ઓઢણી ધરાઈ જાય. કેવલ ફોનાના શૃંગાર વડા થાય, બત્તીના શૃંગાર છે ને એ વડા થાય, અને શ્રીખંડના શૃંગાર બધા પાછા ફરીથી ધરે, મસ્તકના શૃંગાર બધા એમને એમ રહે, અને શ્રીખંડના શૃંગાર ધરીને પછી ઠાકોરજી સૈયાજી પર પોડે. બત્તીના શૃંગાર કેવલ વડા થઈ જાય.
અંસખડી ભોગના ઠાકોરજી બિરાજતા હોય અને અગવડતા હોય ત્યારે દૂધઘર ભોગના ઠાકોરજી બિરાજતા હોય ત્યાં પધરાવી શકાય? આ શબ્દ જ ખોટો છે. ઠાકોરજી નથી દૂધઘરના કે નથી અંસખડીના કે નથી સખડીના, ઠાકોરજી તો ઠાકોરજી જ છે. આપણે આપણી શક્તિ અનુસાર પ્રભુને મિશ્રી, દૂધઘર, અંસખડી કે સખડી ધરીએ છીએ. એટલે આ શબ્દ ક્યારે ના બોલવો કે આ દૂધઘરના ઠાકોરજી છે ને અંસખડીના ઠાકોરજી છે. હા, ફલાણો વૈષ્ણવ દૂધઘર સુધીની સેવા પહોંચે છે કે સખડી સુધીની સેવા પહોંચે છે એ બોલવો યોગ્ય છે. ઠાકોરજી ક્યારે દૂધઘર કે અંસખડીના ના હોય. તમે જે પણ ક્રમ પહોંચતા હોય ને તમારા ઘરે કોઈ પણ સેવાના ક્રમમાં અગવડતા આવે તો જે વૈષ્ણવના માથે તમે એટલા સમય સુધી ઠાકોરજીને બાધકમાં પધરાવો, તમે જે ક્રમ ઘરમાં કરતા હોય એ ક્રમ એને ઘરમાં પહોંચવો જોઈએ પછી આજ્ઞા લઈને ગુરુદેવની. કારણ કે એમના ઘરમાં, તમારા ઘરમાં નિત્ય સખડી ધરતા હોય અને એમના ઘરે 15 દિવસ ઠાકોરજી સખડી ના હોય તો ઠાકોરજીને ભૂખ તો લાગે ને. તો આજ્ઞા લઈને એમણે વિનંતી કરી અને એ ક્રમ સેવાનો પહોંચવો જોઈએ. નહીં તો પછી આપણા જેવા સમભાવવાળા હોય કે જેમને ત્યાં પણ એ ક્રમ પહોંચાડતો હોય એમને ત્યાં ઠાકોરજી પધરાવો તમે, તો ઠાકોરજીને પરિશ્રમ ના થાય. ઠાકોરજી ક્યારે મિશ્રીના, દૂધઘરના, અંસખડીના કે સખડીના ના હોય. ઠાકોરજી ઠાકોરજી જ છે. પ્રભુમાં કોઈ ભેદ નથી કે આ મિશ્રીના ઠાકોરજીનો પાવર ઓછો છે અને સખડીનો વધારે એવું પણ નથી. આ લો વોલ્ટેજ હાઈ વોલ્ટેજ ઇલેક્ટ્રિસિટીમાં હોય, ઠાકોરજીમાં ન હોય. ઠાકોરજીનું પુષ્ટિકરણ થયું એટલે સાક્ષાત પુષ્ટિ પુરુષોત્તમ જ છે, એમાં કોઈ પ્રકારનો ભેદ નથી. એટલે કોઈ પણ વૈષ્ણવ ઠાકોરજીમાં આવો ભેદભાવ ક્યારે ના વિચારો, એ બહુ અપરાધ છે મોટો. કોઈ વૈષ્ણવનો પ્રશ્ન છે કે ઠાકોરજીના સ્વરૂપનું માપ લઈ એમાં લગાવ કરી ઘણી બધી માળા જેથી જે બનાવે ઉત્સવમાં એ દુલરી કહેવાય. તો દુલરી એટલે બે મોતીની લર હોય એને દુલરી કહેવાય. દુલરી શબ્દ તમે સમજી શકો, દુ એટલે બે, બે મોતીની લરવાળી શ્રીખંડમાં ધરે એને દુલરી કહેવાય. ઘણી બધી માળાઓ ના આવે. બે લાલન બિરાજતા હોય તો મંગળ ભોગની એક કટોરી આવે કે બે અને રાજભોગમાં, તો એ તમારા પર આધાર છે. બે કે બેથી વધારે સ્વરૂપ પણ ઘરમાં બિરાજતા હોય તો ભોગના ક્રમમાં તમે ઠાકોરજીને એક જ થાળ અને એક જ ચોકી પર એક પ્રકાર રાખી શકો. બધા ઠાકોરજી પ્રેમથી હળી મળીને લેતા હોય, કેમ કે આટલા વખતથી સાથે બિરાજે ને તો એમની ફ્રેન્ડશીપ થઈ ગઈ હોય સાથે, એટલે ઠાકોરજી ઝઘડો ના કરે આપસમાં. એટલે બધા જેટલા પણ ઠાકોરજી છે એમની વચ્ચે એક સામગ્રીના પ્રકારનો ક્રમ તમે રાખી શકો. તાકીની ટોપી કેવી હોય તો બાલ લીલામાં તાકીની ટોપી ધરે, જેમાં આગળની તરફ ત્રણ કલગી જેવા છોડ હોય છે. અત્યારે નથી, નહીં તો પુસ્તકમાં ચિત્રમાં તમે જોઈ શકો. અચ્છા, એક પ્રશ્ન છે સામગ્રીમાંથી કે એક વડીનો ઝોલ અને બીજો વડીનો ઝોલ એટલે શું?
તો જે તમે પેલી વડી બનાવો, શું કહો તમારી ભાષામાં? વડી જ કહો ને બધા. તો બે ઝોલ એટલા માટે કે એક ખાલી જલનો જેમાં હલ્દીનો વઘાર આદિ થાય એ ઝોલ બને ને બીજો દહીંના છોંકવાળો ઝોલ બને, તો એટલા માટે બે વડીના ઝોલ થાય ઠાકોરજીને. એક ઝોલ ખાલી દહીંમાં વઘાર કરી, જલમાં વઘાર કરીને બને, અને બીજા પ્રકારમાં દહીંની છાશ બનાવી એમાં વડી પધરાવી એને ઉકાળીને છોકીને બનાવે, એટલે માટે બે વડીના ઝોલનો પ્રકાર આવે ઠાકોરજીનો. બાધક હોય તો જારીજી વડા કરી દર્શન થઈ શકે. આપણા દર્શન માટે જારીજી વડા ના કરાય, આપણા સુખ માટે પ્રભુને પરિશ્રમ ના દેવાય. પણ જે સમયમાં જારીજી વડા થયા હોય, ગઈકાલે ચર્ચા થઈ હતી કે કૃષ્ણદાસજીને પેલા સિંહે માર્યા અને લીલામાં ગયા ત્યારે કુંભનદાસજી મૂર્છિત થઈ ગયા. એમના મનમાં એ તાપ થયો કે શ્રીનાથજીના દર્શન મને નહીં થાય. ત્યારે શ્રી ગુસાઈજી કૃપા કરી એમના હૃદયનો ભાવ, એમની સખ્ય ભક્તિ શ્રી ગુસાઈજી જાણતા હતા. ત્યારે આપણે કાનમાં કહ્યું કે આવતીકાલથી ગ્વાલના દર્શનમાં તમે ચોક્કસ દર્શન કરો, કેમ કે ગ્વાલમાં ઠાકોરજીની જારીજી વડી થઈ જાય છે. એટલે કુંભનદાસજીની આડીથી ખાલી ગ્વાલના દર્શનમાં એના માટે એક જુદી બારીની વ્યવસ્થા હોય. એનો અર્થ એવો નથી કે બધા વૈષ્ણવની સાથે તમે આવો, એકબીજાને અડો, સ્પર્શાસ્પર્શ કરો, તો એ પણ ખોટો પ્રકાર છે. અને આ બધો વિવેક ના હોય અને આપણામાં જે કુંભનદાસજી જેવો ભાવ નથી થયો, એટલે કારણ વગર ઠાકોરજીને પરિશ્રમ દેવાનો, દર્શનનો હઠાગ્રહ કે દુરાગ્રહ ન કરવો. તમારા ઘરમાં ઠાકોરજી બિરાજતા હોય અને ઘરના એ સભ્યો જારીજી વડા કરીને ભરવા લઈ જાય, એ સમયમાં તમે સૂતકમાં દૂરથી બહારથી દર્શન કરી શકો, નિજ મંદિરમાં પ્રવેશ ના થાય. બહારના હોલમાંથી કે દિવાળીમાંથી દર્શન થઈ શકતા હોય તો એ સમયમાં ઘરમાં તમે કરી શકો, પણ સૂતકમાં તમે નિજ મંદિરમાં જઈને દર્શન કરો એવું ના કરાય, નિજ મંદિરમાં પ્રવેશ ના કરાય. જન્માષ્ટમીથી રાધાષ્ટમી સુધી વૈષ્ણવના ઘરે પલના થાય તો ચોક્કસ થાય, આમ તો નિત્ય કરવા જોઈએ. બાલલીલાના ભાવથી છે કે ઠાકોરજીને જો નંદાલયના ક્રમમાં એવું છે વલ્લભકુલ બાળકોને ત્યાં કે ઠાકોરજીને ગોપી વલ્લભ ભોગ સરે અથવા અમુક જગ્યાએ ગોપી વલ્લભ હવે ક્રમમાં નથી આવતો, તો શૃંગારના માળાજી વડા થઈ જાય, પછી દૂધના ડબરા આવે, એ સરે આચમન થાય એટલે ઠાકોરજી સીધા પલનામાં પધારે. ઓછામાં ઓછા એક કે બે કીર્તન પલનામાં ઝૂલે, પલનામાં ઝૂલીને ઠાકોરજી પાછા સિંહાસન પર પધારે અને પછી ઠાકોરજીને રાજભોગની ચોકી આવે. આ નિત્યના ક્રમમાં છે, આ ભીતર ક્રમ થતો જ હોય છે. અને યદિ કોઈ વૈષ્ણવ મનોરથી હોય તો જે પ્રકારે એમનો મનોરથ એ પ્રકારના પલના સિદ્ધ થાય અને પલ્લાના દર્શન ખુલે અને પલ્લાની આરતી થાય. નિત્યના પલ્લામાં આરતી ના થાય, ભીતરમાં મનોરથના પલ્લા હોય ને દર્શન ખુલે તો આરતી થાય, પછી ટેરો આવે ને ઠાકોરજીને ભોગ ચોકી પર પધારે.
તો આ નિત્યના ક્રમમાં છે, એટલે વૈષ્ણવો શૃંગાર પછી નિત્ય પણ ઠાકોરજીને પલનામાં પધરાવી શકે, જેમને અનુકૂળતા હોય તો. અને નહીં તો જન્માષ્ટમીથી રાધાષ્ટમી સુધી બાલલીલાના પલના દરેક વૈષ્ણવના ઘરે થઈ શકે છે. નિત્ય પણ તમે પધરાવી શકો છો. આ મારી સમજમાં ના આવ્યો કે અંસખડીની સામગ્રી સખડીના ચૂલે કરી અને અંસખડીના ભાવથી ધરી શકાય. આ પ્રશ્ન બહુ થોડો વિચિત્ર છે. કોઈ વૈષ્ણવના ઘરમાં એક જ ચૂલો હોય ને, તો પેલા તમે દૂધઘરની સામગ્રી સિદ્ધ કરો, પછી અંસખડીની, પછી સખડીની કરો. યદિ કોઈ કારણસર પહેલા સખડીની સામગ્રી સિદ્ધ કરવી પડે તો એ ચૂલાને પાછો ખાસા કરી નાખો, માંજી નાખો, પછી એમાં કોઈ પ્રકારની અશુદ્ધિ નથી રહેતી. એટલે ચૂલો સખડીનો અનસખડીનો ના હોય, ચૂલો એ ચૂલો જ છે. ચૂલો પછી દૂધઘરનો જુદો ને ઘરમાં તમારે મેણની વ્યવસ્થા હોય તો જુદો પ્રકાર રાખી શકો તમે. ઘરમાં એટલી એટલી જગ્યા, એટલા સાધન, એટલી વ્યવસ્થા હોય તો ત્રણેય ચૂલા તમે ચોક્કસ જુદા રાખી શકો. પણ જો પ્રકાર ના હોય તો ક્રમથી કરો, અથવા તો પછી ચૂલાને તમારે ખાસા કરીને માંજી નાખવો જોઈએ, પછી બીજી સામગ્રીમાં કરો તો કોઈ વાત નથી.